નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે બધા ભક્તિ તો કરીએ છીએ, કર્મકાંડ કરીએ છીએ, પૂજા પાઠ કરીએ છીએ, કથાઓ કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, અનુષ્ઠાન કરીએ છીએ, દરેક પ્રકારની આપણે ભક્તિ કરી રહ્યા છીએ. તેમ છતાં આપણે જે ભક્તિ કરીએ છીએ તેમાંથી આપણને સુખ શાંતિ કેમ પ્રાપ્ત થતી નથી? આપણા ધાર્યા કર્મ કાર્યો કેમ થતા નથી? અને ભક્તિમાં આપણને ક્ષણિક આનંદ મળે છે, ક્ષણિક સુખ મળે છે, પણ આપણને અખંડ આનંદ કેમ મળતો નથી? અખંડ સુખ કેમ મળતું નથી? તો પહેલી વાત કે આપણે જે ભક્તિ કરીએ છીએ એમાં આપણી પોતાની ત્રણ ભૂલો છે. જો આ ત્રણ ભૂલોને આપણે સમજી જઈએ તો આપણને અખંડ સુખ પણ મળશે અને અખંડ આનંદ પણ મળશે. તો આવો આપણે જોઈએ કે આપણી ત્રણ ભૂલો કઈ છે. તો પહેલાં તો આપણે જાણવા છતાં પણ અજાણ થઈ જઈએ છીએ, કેમ કે આપણને એટલી તો ખબર પડે છે કે જેનું નામ એનો નાશ, જેનું જન્મ એનું મરણ. અને આપણી કહેવત છે કે શું લઈને આવ્યા છીએ અને શું લઈને જવાના છીએ. કે પછી આપણે જ કહીએ છીએ કે મરણ વખતે ફૂટી કોડી પણ સાથે આવવાની નથી. અને જ્યાં વિષય વાસના આડંબર છે ત્યાં પરમાત્મા નથી. બીજું, આપણા એક સંસારનો નિયમ છે કે ખંડિત મૂર્તિની પૂજા કરાય નહીં. ખંડિત મૂર્તિની પૂજા પણ આપણે કરતા નથી. અને કોઈ સારા કામમાં જે સ્ત્રી ખંડિત હોય, જેની આંગળી કપાઈ ગઈ હોય, હોઠ તૂટી ગયો હોય, નાક તૂટી, કાન તૂટી ગયો હોય, આંખ ફૂટી ગઈ હોય કે પછી પગ તૂટી ગયો હોય, કે પછી જેનો પતિ મરી ગયો હોય તેવી સ્ત્રીને આપણે ખંડિત માનીએ છીએ અને ખંડિત સ્ત્રીને આપણે પૂજા પાઠ કે પછી સારા કામમાં બેસાડતા નથી. તો આટલું તો આપણે જાણીએ છીએ કે ખંડિતની પૂજા વર્જિત પૂજા છે, તે પૂજા લેખે લાગતી નથી અને ખંડિતની પૂજા કરવાથી કંઈ જ લાભ થતો નથી. તો પછી આપણને ખબર હોવા છતાં આપણે મંદિરો બનાવીએ છીએ, પથ્થરની મૂર્તિઓ લાવીએ છીએ અને તેની પ્રાણ પ્રતિષ્ઠા, જેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકતી જ નથી, તેમાં પ્રાણ પૂરવાની કોશિશ કરીએ છીએ. તમે જોયું હશે કે કૃષ્ણ બંસી બજાવતા હતા, તો કૃષ્ણ બંસી કેમ પકડી? એનું એક કારણ છે કે બંસી અંદરથી પોલી હતી, તો એના અંદર આકાશ હતું. તો આકાશના અંદર તમે હવા પૂરો, શ્વાસ રેલાવો, તો એ શ્વાસની સાથે સાથે આકાશમાંથી એક સૂર રેલાય, એક ગીત રેલાય, એક સંગીત રેલાય. એટલે બંસી પોલી હતી એટલે એમાંથી સૂર નીકળતા હતા. પરંતુ જો કૃષ્ણએ લાકડીને મોઢામાં રાખીને એમાં ફૂંક મારી હોત તો એમાંથી સૂર રેલાત નહીં. તો કહેવાનો મતલબ એ જ છે કે અંદર હવા પ્રાણ પૂરી શકે છે અને એ જ હવા પ્રાણમાંથી સંગીત પેદા કરી શકે છે. પરંતુ તમે લાકડીને નહીં વગાડી શકો, કારણ કે લાકડી નક્કુર છે, તો તેમાં હવા કેવી રીતે જવાની છે અને તેમાંથી સૂર કેવી રીતે નીકળવાનો છે? તો એક કહેવત છે કે જે માણસ ઊંઘમાં પથારીમાં પેશાબ કરી જાય તેના માટે ઉપાય છે. પરંતુ જે માણસ પથારીમાં પડ્યો પડ્યો જાગી રહ્યો હોય અને જાગતો જાગતો માણસ પથારીમાં પેશાબ કરે તો તેના માટે કોઈ ઉપાય નથી, તેના માટે કોઈ રસ્તો નથી. અને આ ત્રણ ભૂલોના કારણે જ આપણે દુઃખી છીએ. તો આપણી પહેલી ભૂલ છે કે પરમાત્મા નિરાકાર છે, તેમ છતાં આપણે તેને આકારમાં શોધી રહ્યા છીએ. આપણી બીજી ભૂલ, પરમાત્મા વાણીથી પર છે, પરમાત્મા નિશબ્દ છે, પરમાત્મા મૌન છે, તેમ છતાં આપણે વાણીથી, મંત્રથી, કથાથી, સ્તુતિથી અને પ્રવચનથી, સત્સંગ જેવા શબ્દમાં પરમાત્માને ગોતી રહ્યા છીએ. અને ત્રીજી ભૂલ, અનંત બ્રહ્માંડમાં અણુ અણુમાં પરમાત્મા વ્યાપી રહેલ છે. વિશ્વ અખંડ બ્રહ્માંડ, અનંત બ્રહ્માંડ જેનું મંદિર છે, તેનું મંદિર બનાવવાની કોઈ જરૂર જ નથી. ચંદ્ર, સૂર્ય, તારા જેની આરતી ઉતારી રહ્યા છે. પૂરા અસ્તિત્વમાં 64 પ્રકારનું સંગીત ચાલી રહ્યું છે, તેમ છતાં આપણે જંગલ, પહાડો, તીર્થોમાં, મંદિરમાં, નદીઓમાં પરમાત્માને શોધી રહ્યા છીએ. તો જેને આ ત્રણ ભૂલો સમજાઈ જાય તે જ સાચો ભક્ત છે. બાકી બીજું જે આપણે કરીએ તે બધાય આડંબર જ છે. અને જ્યાં આડંબર છે, જ્યાં પાખંડવાદ છે, જ્યાં શબ્દકોશ છે, ત્યાં પરમાત્મા પહોંચી શકવાનો જ નથી, પરમાત્માની પ્રાપ્તિ થવાની જ નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.